આજ દિવસ લગી રાજપૂત સમાજની કઈ માગણી ભારતીય જનતા પાર્ટીએ સ્વીકારી લીધી એની જાહેરાત એકવાર કોઈક વડીલ અહીંથી કરજો કે આપણી આ માગણી ભારતીય જનતા પાર્ટીએ સ્વીકારી એટલે આ આંદોલન પૂર્ણ કર્યું. કોઈ જીત વગર હથિયાર નીચા મૂકવા એ યોગ્ય નથી. અને વડીલોને એક વિનંતી કે અમે યુવાનો અસ્મિતા આંદોલનની નવી કોર કમિટી બનાવવાના છીએ, દરેક જિલ્લામાંથી બનાવવા છીએ અને એમાં આ વડીલો અમને પૂરેપૂરો સાથ સહકાર આપશો એટલી આપની પાસે અપેક્ષા.
લોકસભા ચૂંટણી દરમિયાન સૌથી ચર્ચામાં આવેલું નામ એટલે રાજકોટના સાંસદ parshottam rupala, જેમાં તેમણે લોકસભા ચૂંટણી દરમિયાન એક જાહેર કાર્યક્રમમાં એક એવું નિવેદન આપ્યું જેના કારણે રોષનો માહોલ છવાઈ ગયો, જેમાં તેમણે kshatriya samaj માટે એવું નિવેદન આપ્યું હતું કે ક્ષત્રિય સમાજે રોટી બેટીના વ્યવહારો કર્યા છે અને આ નિવેદન બહાર આવતા જ ક્ષત્રિય સમાજમાં રોષનો બાટલો ફાટી નીકળ્યો અને તેમણે parshottam rupala સામે આંદોલન છેડ્યું, જેમાં તેમણે સતત માંગ કરી હતી કે parshottam rupalaની ટિકિટ પાછી ખેંચી લેવામાં આવે, પરંતુ ભાજપ પણ તેની સામે એકની બે ન થઈ અને છેલ્લે રાજકોટ ઉપરથી parshottam rupalaને ટિકિટ આપવામાં આવી અને તેમની સારા મતે જીત થઈ, એટલે કે સારા માર્જિનથી તેમની જીત તેઓએ મેળવી હતી. અને બાદમાં જે છે તે આ ક્ષત્રિય સમાજનું આંદોલન ધીરે ધીરે સમી ગયું હતું, પરંતુ હવે તે વચ્ચે ક્ષત્રિય સમાજને લઈને સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં થોડા સમય પહેલા જ સાળંગપુરમાં બીએપીએસ ખાતે ક્ષત્રિય સમાજની એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું અને તે મિટિંગનો એક વીડિયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, જે વિડીયોમાં કહેવામાં આવ્યું છે તે ક્ષત્રિય એકતા મંચ ફરીથી શરૂ કરવામાં આવશે, જેમાં ક્ષત્રિય સમાજે આ એકતા મંચને સહકાર આપવો પડશે તેવો હુંકાર ક્ષત્રિય સમાજના એક આગેવાન દ્વારા કરવામાં આવ્યો હતો. તો આ વિડીયોમાં તેમણે શું વધુમાં કહ્યું તેમની પાસેથી જ સાંભળી લઈએ.
જવાનું છે, આપ જે વડીલો ગયા છે કોઈ ઉપર આક્ષેપ નથી કરતા, અમારા જીવ કરતા આપની ઉપર અમને વધારે ભરોસો છે, પણ સીએમ ની સામે 5ની જગ્યાએ 50 ખુરશી હોય તો શું ફેર પડે? આજ દિવસ લગી રાજપૂત સમાજની કઈ માગણી ભારતીય જનતા પાર્ટીએ સ્વીકારી લીધી એની જાહેરાત એકવાર કોઈક વડીલ અહીંથી કરજો કે આપણી આ માગણી ભારતીય જનતા પાર્ટીએ સ્વીકારી એટલે આ આંદોલન પૂર્ણ કર્યું. કોઈ જીત વગર હથિયાર નીચા મૂકવા એ યોગ્ય નથી. અને વડીલોને એક વિનંતી કે અમે યુવાનો અસ્મિતા આંદોલનની નવી કોર કમિટી બનાવવાના છીએ, દરેક જિલ્લામાંથી બનાવવા છીએ અને એમાં આ વડીલો અમને પૂરેપૂરો સાથ સહકાર આપશો એટલી આપની પાસે અપેક્ષા. વડીલોને નમ્ર વિનંતી કે સમાજમાં જ્યાં લગી પારદર્શિતા નહીં આવે અને અમે આપ સૌ વડીલો અમારા સરનો તાજ છો અને આજીવન અમારા સરનો તાજ રહેવાના છો, પણ આપને એક વિનંતી કે અમે અસ્મિતા આંદોલનની કોર કમિટી બનાવવાના છીએ, જ્યાં લગી તમારી માગણીઓ પૂરી નહીં થાય, તમારી એટલે કે સંકલન સમિતિએ જે જે માગણીઓ સરકારમાં મૂકી એ માગણીઓ પૂરી ન થાય ત્યાં લગી અમે લડત ચાલુ રાખવાના છીએ અને આપ લોકો અમને સાથ સહકાર આપો.
જી, આપણે જે રીતે જોયું કે વિડીયોમાં ક્ષત્રિય આગેવાન કહી રહ્યા છે કે હવે ક્ષત્રિય એકતા મંચ ફરીથી શરૂ કરવામાં આવશે, જેમાં ક્ષત્રિય સમાજનો સહકાર પૂરેપૂરો હોવો ખૂબ જ જરૂરી છે. જેમાં મહત્વની વાત તો એ છે કે હાલમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પણ પૂર્ણ થઈ ચૂકી છે. હવે સૌથી મહત્વની વાત એ છે કે ક્ષત્રિય આ એકતા મંચ જે ક્યાંક ને ક્યાંક 2027માં આવનારી વિધાનસભાની ચૂંટણી માટે ક્ષત્રિય સમાજને ટિકિટ ફાળવવા માટે ક્યાંક ને ક્યાંક અત્યારથી જ જે છે તે રણનીતિઓ બનાવવામાં આવી રહી હોય ક્ષત્રિય સમાજ માટે એવું લાગી રહ્યું છે, જેમાં ક્ષત્રિય સમાજ સરકાર સામે બાયો ચડાવવાની અત્યારથી જ તૈયારી કરી રહ્યું છે. એટલા માટે ક્યાંક ને ક્યાંક વિધાનસભાની ચૂંટણીમાં ક્ષત્રિય સમાજને સ્થાન આપવામાં આવે. જે રીતે હાલમાં જોવામાં આવે તો રાજકારણમાં ક્ષત્રિય સમાજનો દબદબો ધીરે ધીરે ઘટી રહ્યો છે, તો તે રાજકારણમાં તે દબદબાને પુનઃસ્થાપિત કરવા માટે ક્યાંક ને ક્યાંક આ ક્ષત્રિય સમાજ હવે લડી લેવાના મૂડમાં દેખાઈ રહ્યું છે અને આવનારી આ વિધાનસભાની ચૂંટણીમાં ચોક્કસથી ક્ષત્રિય સમાજનો દબદબો વધે તેવા પ્રયત્નો પણ જે છે તે કરવામાં આવશે તેવું ચોક્કસપણે દેખાઈ રહ્યું છે. તો હવે જોવું રહ્યું કે આ ક્ષત્રિય એકતા મંચ જે છે તે રાજકારણમાં કેટલો ફરક પાડી શકે છે. તો આવી જ નવી માહિતીને જાણવા માટે ફોલો કરતા રહો Live24 News Gujarat.